છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ફોર્મ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. કુલ અઢાર ઉમેદવારોમાંથી પાંચના ઉમેદવારી પત્રો અમાન્ય. ઉમેદવાર અને તેના ડમીના એક કરતાં વધુ ઉમેદવારી પત્રો ભર બાદ કરતા હવે કોંગ્રેસ ભાજપ મળી કુલ છ ઉમેદવારોના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે.
છોટાઉદેપુરની અ, લોકસભાની અ, સામાન્ય ચૂંટણી માટેની અ, આજે સ્ક્રુટિની હતી. અ, ગઈકાલ સુધી નોમિનેશન આપણે સ્વીકારેલા હતા. એ પૈકી અઢાર ફોર્મ આપણી આગળ ઉપસ્થિત થયેલા હતા. અઢારની સ્ક્રુટિની કરતાં આપણને તેર ફોર્મ માન્ય રહ્યા છે, અ, બીજા પાંચ ફોર્મ અમાન્ય રહ્યા છે. આ તેર ફોર્મ અ, પૈકી અ, કુલ છ ઉમેદવારો હતા, જે છ ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ તરીકે આપણે અ, ઘોષિત કર્યા છે. અ, આગામી બાવીસ તારીખ સુધીમાં અ, ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો દિવસ છે અને ત્યાર પછી અ, ઉમેદવારોનું અ, આખરીકરણ થશે.